દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરમાં પંદરમી એપ્રિલના દિવસે world મેમન ડેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે આ વખતે તમામ ધર્મ ધર્મગુરુઓનું એક સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે world મેમન ડે અને પવિત્ર ઈદનો તહેવાર સાથે સાથે ઉજવવાનું નક્કી કરાતા તેમાં તમામ ધર્મ ધર્મગુરુઓ એક મંચ પર આમંત્રણ આપી સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું. અડાજણ પાટિયા S M C community hall ખાતે યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમમાં કારી રશીદ અહમદ અમજેરી સાહેબ, સૈયદ બુરહાની ઉર્ફે ફૈઝલ બાવા નાયબ, સજ્જાદા નશીન ફાધર ડેનિશ અમીન, બીએપીએસ સ્વામિનારાયણના સંતો ગાયની સુરતસિંહજી, લાલસિંહજી, પદ્મશ્રી યજદી કંજરિયા મુદર ભાઈ સાહેબ, જલાલુદ્દીન આમીન સાહેબ, કદરી પીર કદીરભાઈ પીરજાદા, મૌલાના રફીદ નાદા સાહેબ, doctor Mohsin Lokhandwala, doctor Farooqji Patel, M S Shaikh, A S Sonara ઉપસ્થિત રહ્યા હતા.
પંદરમી એપ્રિલના દિવસે અમે એક ઈદ મિલનનો કાર્યક્રમ રાખેલો છે, જે દસ એપ્રિલના દિવસે અમારો world મેમન ડે ઉજવાય છે. એ એનો કાર્યક્રમ અને ઈદ મિલનનો કાર્યક્રમ, આજે અમે આ બે કાર્યક્રમ એક સાથે મૂકેલા છે. એમાં શહેરના દરેક ધર્મના અગ્રણીઓ આવે છે અને ઘણા મહાનુભાવો અહીંયા મહાનુભાવો અહીંયા પધારેલા છે અને mayor Shri, standing committee chairman Shri, અધિકારીઓ શ્રીઓ બી આવેલા છે અને આજનું આ પ્રોગ્રામ અમે રાખેલું છે. એકચ્યુઅલી દસ એપ્રિલ world મેમન ડે નિમિત્તે અમારા લોકો પૂરા વિશ્વમાં પાંત્રીસ લાખ મેમણો અને ભારતમાં પંદર લાખ મેમણો અને સુરતના સાઠ લાખ મેમણો, એમ બધા મળીને આ દસમી એપ્રિલે world મેમન ડે ઉજવે છે. અને તે દિવસે એ લોકો અમે લોકો ફળ ફૂલનું હોસ્પિટલમાં વિતરણ કરીએ છીએ, અનાથાલયમાં જઈએ છીએ, ઓલ્ડ એજ હોમમાં જઈએ છીએ. આવા બધા નોબલ કાર્યો અમે કરતા હોઈએ. સાથે સાથે દરેક વિશ્વમાં દરેક જગ્યાઓ પર આવી રીતે સમિટો થાય છે, મિટિંગો થાય છે અને ભાઈચારાની આપણને સંદેશો આપવામાં આવે છે.